ધ્રાંગધ્રા એસટી વિભાગ દ્વારા વિદ્યાર્થીઓ માટે કુડા કોપરણીથી ધ્રાંગધ્રા માટે તાત્કાલિક બસની કાયમી માટે શરૂ કરતા વિદ્યાર્થીઓમાં ખુશી છવાઈ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે ધ્રાંગધ્રા શહેર ખાતે આવતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે રણકાંઠા ગામોના વિદ્યાર્થીઓ માટે અપડાઉનમાં ભારે મુશ્કેલીઓ પડતી હોય છે, કારણ કે એક રૂટમાં ઘણા ગામડાઓને જોડતી એકલ દોકલ બસ સેવા હોવાથી વિદ્યાર્થીઓને ભારે હાલાકી વેઠવવી પડે છે. ધ્રાંગધ્રાના કોપરણી સરકારી માધ્યમિક શાળામાં 50થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હોવાથી વિદ્યાર્થીઓને ભારે હાલાકી પડતા શાળા સંચાલક દ્વારા ધ્રાંગધ્રા એસટી વિભાગને લેખિત રજૂઆત કરવા છતાં ધ્રાંગધ્રા એસટી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે કુડા કોપરણી ગામ ખાતે કાયમી ધોરણે બસ સેવા શરૂ કરવામાં આવતા વિદ્યાર્થીઓ તથા ગ્રામજનોમાં ખુશી છવાઈ હતી. તાત્કાલિક ધોરણે એસટી વિભાગ દ્વારા નિર્ણય કરાતા સરકારી માધ્યમિક શાળા કુડાના સંચાલક શ્રી દ્વારા લેખિતમાં આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ ઝિંઝરી અંજના નવઘણભાઈ છે. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી સરકારી માધ્યમિક શાળા કુડા છે. ત્યાં જવા માટે વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફ પડતી હતી. અમુક વિદ્યાર્થીઓ પણ જઈ નહોતા શકતા. ત્યાંથી અમારા ગામમાં આ સરકારી બસ મુકાઈ અને વિદ્યાર્થીઓ સરળતાથી જઈ શકે છે અને વિદ્યાર્થીઓને રાહત અને ગ્રામજનોને રાહત મળી છે. અને આ બસ ચાલુ થવાથી અમે બધા વિદ્યાર્થીઓ તેમને આભાર માનીએ છીએ.
આપણા સમૃદ્ધભાઈ કરશનભાઈ છે, ગામ કોપરણી. કોપરણી ગ્રામમાં વિદ્યાર્થીઓને કુડા ભણવા જવા માટે બહુ તકલીફ પડતી હતી. આથી સરકાર દ્વારા સરકારી બસ ચાલુ કરવામાં આવી છે. તે માટે સરકારી બસ ચાલુ કરવામાં આવી છે માટે મેનેજર તથા ડ્રાઈવરનો ખૂબ ખૂબ આભાર માની છે. અને આમ થવાથી કોપરણી ગામના તમામ વિદ્યાર્થીઓને ખૂબ સરળતાથી જઈ શકે છે અને ભણી શકે છે.